હું ત્રીજા જન્મે તમારો જ પુત્ર બન્યો છું ફરી ફરીને, અને હવે તમે મને લઈ જાઓ પિતાજી, મને ગોકુળમાં મૂકી આવો. ગોકુળમાં યશોદા માના બડખામાં એક દીકરી રમે છે, એને લઈ આવો, એ સાક્ષાત યોગમાયા છે. તમને બધા બંધનોથી હું નિરાવરણ કરું છું. વસુદેવજીએ બાળકને પોતાના હૃદયે લગાડ્યા છે એટલે બધા બંધન હૃદયે લગાડ્યા છે એટલે બધા બંધન તૂટી ગયા છે. ભગવાનને હૃદયે લગાડે એને સંસારનું કોઈ બંધન બાંધી શકતું નથી. અહીંયા ભગવાનને લઈને વસુદેવજી ચાલ્યા છે, યમુના નદીને પસાર કરે છે. શેષ નારાયણ પોતે સર્પ એ વરસાદથી ભગવાનની અને વસુદેવની રક્ષા કરે છે. સરિતાને ઓળંગીને નંદ બાબાના ગોકુળમાં આવ્યા છે. રાત્રિની વેળા હતી. સતાર સાહેબ કહે છે શ્રાવણ વદ આઠ તો સુમસુમ બાજે ઘુઘરિયા એ વાત આવશે. તો અહીં માં યશોદાને ખબર નથી રહી અને દીકરીને ઉઠાવી ગયા, દીકરાને મૂકી ગયા, પાછા આવ્યા. જ્યાં યોગ માયા હાથમાં છે તો બંધન પણ પાછા લાગી ગયા. માયાને પકડવાથી બંધન લાગી જાય છે. જ્યાં કંસને ખબર પડી તો મારવા માટે આવ્યો છે. દેવકીએ કહ્યું દીકરી છે તો પણ બોલે નહીં છોડું. અને જ્યાં પટકવા ગયો કે એ માતાજી તો આકાશમાં ઉડી ગયા અને અષ્ટભુજા વાળી દુર્ગા બની ગઈ. દુર્ગા માતા કી. બોલે મૂર્ખ, તું મને શું મારવાનો? તારો જે કાળ છે એ તો ગોકુળમાં જન્મ લઈ ચૂક્યો છે. અને પછી ગોકુળમાં ભગવાનનું જે પ્રાગટ્ય થયું છે, સવારે ખબર પડી છે બરાબર. અમે અમારું વચન નિભાવ્યું, હજી ત્રણ મિનિટ બાકી છે. બોલો રાધે રાધે.
રાધે રાધે.
તો અહીં ગોકુળમાં નંદ બાબાની બેનનું નામ છે સુનંદા. નંદ બાબા તો ધાબા ઉપર ભજન કરતા હતા, ભજનમાં માળા ફેરવતા હતા કે લાલો ક્યારે નાનો થાય. બધાએ બહુ એકાદશીના વ્રત કર્યા છે, માળા કરે એમાં નારાયણનું નામ ભૂલાઈ ગયું. અને આવ્યો ક્યારે આવશે, આવ્યો ક્યારે આવશે, મારે ત્યાં ક્યારે બાળકનો જન્મ થશે. અને સુનંદાએ જ્યારે તેજસ્વી બાળકને માતા યશોદાની ગોદમાં જોયા, બગલમાં, તો દોડતી દોડતી આવી, ભાઈ સાંભળો સાંભળો સાંભળો, નંદ બાબા, નંદ મહેર સાંભળો. બોલે શું થયું બહેન? બોલે પહેલા મને ઇનામ આપો. બોલે ઇનામ તું કે એ આપી દઉં, પણ કે તો સમાચાર શું છે? બોલે તેરે ત્યાં લાલા કો જન્મ ભયો.
નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી.
હે નંદ ઘેરા. પછી ધામધૂમથી ત્યાં મહોત્સવ થયો છે નંદ બાબાના ગોકુળમાં. એ મહોત્સવને આપણે ભાવથી ઉજવીએ.
હે નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી. વડીલોને વિનંતી છે, તમે ઊભા થઈ જાઓ, તમને પાછળથી દેખાશે નહીં.
હે નંદ ઘેરા આનંદ
પહોંચમાં દેખાશે. ભયો જય કનૈયા લાલ કી.
જય હો
જય હો આનંદ જય કનૈયા લાલ કી, હે જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી. એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. હે શંખનાદ મૃદંગ ઢોલ ઠુમકી બજે લાલ કી. હે શંખનાદ મૃદંગ ઢોલ ઠુમકી બજે લાલ કી. એ ગલી ગલી ધૂન મચે ગિરિધર લાલ કી. એ ગલી ગલી ધૂન મચે ગિરિધર લાલ કી. બધાઈ હો, બધાઈ હો, બધાઈ હો. ચાંદી કી સાકળ હે સોને કી પાલખી, હે ચાંદી કી સાકળ હે સોને કી પાલખી. એ યશોમતી ઝુલાવે જય હો નંદ. એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. એ ગ્વાલ બાલ નાચત હે નિરખી સભી લાલ કી. ગ્વાલ બાલ હે ગ્વાલ બાલ નાચત હે નિરખી સભી લાલ કી. એ ગોપી ઝુલાવે આજ જય હો નંદ લાલ કી. એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા.
વસુદેવજી મહારાજ કી જય, બાલ મુકુંદ ભગવાન કી જય. જય હો, જય હો.
લાલભાઈ, લાલભાઈ, બે કરતા બહુ આપણે ઘણું આગળ આગળ જોયું છે, ઘણા ઘણા વિડીયો આવે છે. સ્ટેજ ઉપર બહુ સંખ્યા લિમિટમાં રહેશો.
સાવધાન.
હે રંગ કી ઉડે ઘોર હે ગુલાલ કી.
મનુભાઈ, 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 સ્ટેજ ઉપર સંખ્યા ઓછી રાખજો.
કી ચોર ઘોર હે ગુલાલ કી. એ નટુ દાન ગાવે આજ જય હો નંદલાલ કી.
આનંદ ભયો જય કનૈયા લાલ કી,
એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી.
જય કનૈયા. એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. જય હો આજ દિવાળી. એ હરે ગોકુળ મારે જો મનુ થયા વનમાળી, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં. મતા સાજ સજાવે, ઘેર ઘેર થી ગોપી આવે, મન ગમતા સાજ સજાવે. વલાવે વલાના ધૂન લાવે ગોકુળમાં. કે હરે ગોકુળમાં આજ દિવાળી પ્રગટ થયા.